કચ્છ જ કમલમની અંદર અમારા સિનિયર પૂર્વ સાંસદ આદરણીય જયશ્રીબેન પટેલ, કે જેઓ આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનના સહ ઇન્ચાર્જ છે, એમના મુખ્ય વક્તા તરીકેની ઉપસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લાના કાર્યકર્તાઓ માટેની એક કાર્યશાળાનું આયોજન થયું છે. સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર, સ્વદેશી વસ્તુઓનો ખૂબ મોટો ભાવ વધે, એને એ લોકોની અંદર જાગૃતતા આવે, પોતાને સૌને જાગૃત થઈને દરેક વ્યક્તિ આવનારા દિવસોમાં જે કંઈ પણ ખરીદી કરે એમાં ભારતીય શ્રમિકની પરસેવાની મહેક, ભારતીય ભૂમિની માટીની મહેક જેવી વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓની ખરીદી થાય, જેને કારણે કરીને આપણો પૈસો આપણા દેશની અંદર ફરે એના માટેની કાર્યશાળાનું આખું આયોજન થયું હતું. અને એ કાર્યશાળાઓમાં નીચે સુધી લઈ જવા માટેની જે કંઈ પણ માર્ગદર્શન અને સૂચના હતી એ માન્ય જયશ્રીબેને અને સૌ કોઈ મિત્રોએ સૌ કાર્યકર્તાઓને આ માર્ગદર્શન આપી અને આજે આવનારા દિવસોમાં છેક મંડલમાં પણ આ પ્રકારે કાર્યશાળાઓ થશે. ત્યારબાદ મંડળની અંદર જિલ્લા પંચાયતની સીટ દીઠ એ તમામ સંમેલનો, સ્નેહમિલનો દિવાળી સુધીના, કુલ મળીને આ ત્રણ મહિનાનો આખો કાર્યક્રમ છે, નેવું દિવસનો, પચીસમી ડિસેમ્બર સુધી, શ્રદ્ધેય અટલજીના જન્મદિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર રીતે વિશેષ પ્રમાણમાં વોકલ ફોર લોકલને બળ આપવા માટે કરીને આ કાર્યશાળા યોજવામાં આવી હતી.
ભારત ઓટો સેન્ટર દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા છ હજારથી પંદર હજાર સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા આઠ હજાર નવસો નવ્વાણુંથી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. સો ટકા ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, ચૌદ, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, ત્રણસો સિત્તેર છસો પંદર. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.